બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થાય તો ભાભર જિલ્લા માટે પ્રબળ દાવેદાર રાજ્ય સરકાર અત્યારે ગુજરાતમાં અમદાવાદ મહેસાણા તેમજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને ત્રણ નવા જિલ્લા અસ્તિત્વમાં લાવવા માટે વિચારી રહી છે ત્યારે જો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીએ તો તેમાં ભાભર તેનું પ્રથમ દાવેદાર ગણાવી શકાય કારણ કે ભાભર એક નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને પાંત્રીસથી ચાલીસ હજાર વસ્તી ધરાવતું વિકાસિત શહેર છે એટલે કે ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો એક ભાભર રાધનપુર સાંતલપુર સુઈગામ વાવ લાખણી દિયોદર કાંકરેજ આ આઠ તાલુકાની અંદર જોવા જઈએ તો ભાભરમાં મધ્યમાં આવેલ છે અને માંડ પચાસથી થી કિલોમીટરના ઘેરાવામાં તમામ તાલુકાઓ આવે છે તેથી કરીને આ તમામ તાલુકાના લોકોને ભાભર આવવું સરળ પડશે જ્યારે ભાભરથી સાઠ કિલોમીટરના અંતરે નડાબેન ટુરિઝમ આવેલ છે અને બીએસએફના જવાનોને પણ લઈને કોઈપણ જિલ્લાના કામકાજ માટે ભાભર નજીક તેમજ સરળ રહેશે જ્યારે વર્તમાન બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ નજર કરીએ તો પાલનપુરથી ભાભરનું અંતર અંદાજીત સો કિલોમીટરનું છે જે ભાભરને જિલ્લો બનાવવા માટે અનુકૂળ અંતર છે માટે ભાભરને જિલ્લો જાહેર કરે તો તમામ સરકારી કચેરીઓ ખાતે કાર્ય માટે રાજ્ય સરકારને અપીલ છે કે જિલ્લો બનાવે તો સૌના માટે અનુકૂળ છે પરંતુ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હરિલાલ આચાર્ય શહેર કોંગ્રેસ પ્રમુખ હુકુમસિંહ રાઠોડ તેમજ અગ્રણીઓએ જણાવ્યું હતું કે ભાભરને જિલ્લો બનાવવા માટે અમારી વર્ષો જૂની માંગ છે માટે અમારી માંગ સ્વીકારીને ભાભરને જિલ્લાનું વડુમથક બનાવે તે હિતકારી છે ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયું હોય કે ભાઈ જિલ્લો બનવાનો છે જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે અત્યારે અમુક નોમ ચાલે ન પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતની અંદર એ પોતેની અધ્યક્ષ સાહેબની ચાહના છે લોકલાડીલા અધ્યક્ષ છે મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ તરફથી કે તમારા શાસનકાળમાં પ્રાંત ઓફિસ સોઈકામ લઈ ગયા એ અભિનંદન પાત્ર છે પછી બાબરની અંદર તમે એક દસ કરોડનું ખાત ખાતમુહૂર્ત કર્યું એ ખાતમુહૂર્તમાં પછી એની પાસે તમે દસ કરોડ રૂપિયાનું થરાદમાં હોસ્પિટલ બનાવી એ વસ્તીના સગવડવાળી વાત છે એ અભિનંદન પાત્ર છે અધ્યક્ષ સાહેબ એના પછી દીવુંદરની અંદર પોસ્ટસો કરોડ રૂપિયાની ડેરી બની છે એ પણ તમે અભિનંદન પાત્ર છો બીજા નંબરમાં કે તમે આજની તારીખમાં મુખ્યમંત્રી ડીસાની અંદર આવે છે પોણસો ને તેત્રીસ કરોડ રૂપિયાનું પ્લાન્ટ બનાવ્યું છે એ પબ્લિક માટે અને બનાસકાંઠા માટે અભિનંદન તમે પાત્ર છો બીજા કે મારે તમને નમ્ર એક અપીલ કરવી છે બાબર શહેર કોંગ્રેસ તરફથી શહેર પ્રમુખ છું કોંગ્રેસમાં મારે એક અપીલ કરવી છે તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું અને આપણે સોઈગમ સરદ વિસ્તાર આવે છે અને બાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર એ અત્યારે બાભરને સો કિલોમીટર દૂર પડે છે એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનોવતી વતી બાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું તમે અમને બાભર જિલ્લો આલો તો તમારી અમને તમને અમે સન્માન કરશે અભિનંદન પાત્ર છે અને એવી મારી બાભર શહેર કોંગ્રેસ તરફથી અભિનંદન તમને પાઠવીશ અને મારી આપણી નગરજનો વતી મત વિસ્તાર વતી અભિનંદન પાઠવું છું આવો અમને એક ભાભર જિલ્લો આપો એવી મારી સરકાર અને અધ્યક્ષ સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે અને મારી રજૂઆત છે સરકાર દ્વારા અમને જાણવા મળ્યું છે ત્રણ નવા જિલ્લાનું કંઈક સંચાલન કરવાનું છે તેમાં બનાસકાંઠા જિલ્લામાં વિભાજન કરી અને ભાભર જિલ્લો બને એવી અમારી પ્રાથમિક માગણી છે ભાભર તાલુકો સાત આઠ તાલુકાને લગતો છે અને ભૌગોલિક દૃષ્ટિએ પણ એકદમ નજીક પડે છે અને વિકાસની હરણફળ હાલ ભાભર ફરી રહ્યું છે ગુજરાત સરકારના પ્રયાસથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો બાભર નગરપાલિકામાં આપે છે આજુબાજુના વિસ્તારમાં ખરબો રૂપિયાની ગ્રાન્ટો આપે છે તો આ સરકારશ્રી જે ગ્રાન્ટોની ફાળવણી કરી છે એ સાર્થક થાય એ બાબતમાં અમારે બાભરને જિલ્લો બનાવે એવી ભાભરનગરની તમામની માંગણી માગણી છે તાલુકાની માગણી છે સત્વરે સરકારશ્રી આ બાબતે ધ્યાને લઈ બીજે ક્યાંય આવવાની ગણતરી હોય ભાભરને આપો તો ખૂબ સારું છે ભાભર એક રેલવે પ્લેટફોર્મ પણ ધરાવે છે નજીકથી રેલવે સ્ટોપ મળે એવી અમારી પણ પ્રયત્નો છે ઘણા ટાઈમથી ભાભરનગરની માગણીઓ છે આજે સરકાર દ્વારા ખૂબ સારી ટ્રેનો પ્રવાંતરની મળી છે પણ જો જિલ્લો ના બને તો અમારા માટે કંઈ નથી અને જિલ્લો બની જાય તો સુનામો સુગંધ ભળે અને માનનીય મુખ્યમંત્રી હેલ્લભાઈ પટેલ દ્વારા એક આયોજનનું અમને જાણવા મળ્યું છે કે લગભગ ટૂંક સમયમાં ત્રણ નવા જિલ્લા થઈ શકે છે અમદાવાદ જિલ્લામાં પણ વિભાજન થાય એમ છે પાટણ જિલ્લામાં વિભાજન થાય એમ છે કચ્છ જિલ્લામાં વિભાજન થાય એમ છે અને બનાસકાંઠા જિલ્લામાં વિભાજન થાય એમ છે તો બાબરને પ્રથમ પ્રાયોરિટી આપવા અમારી નગરજનોની માગણી છે સૌને અમારા જય જલારા સરકાર દ્વારા અમને જાણવા મળ્યું છે ત્રણ નવા જિલ્લાનું કંઈક સંચાલન કરવાનું છે તો બનાસકાંઠા જિલ્લામાં વિભાજન કરી અને પાભર જિલ્લો બને એવી અમારી પ્રાથમિક માગણી છે ભાભર તાલુકો સાત આઠ તાલુકાને લગતો છે અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ એકદમ નજીક પડે છે અને વિકાસની રણફળ હાલ ભાભર ફરી રહ્યું છે ગુજરાત સરકારના પ્રયાસથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો પાભર નગરપાલિકામાં આપે છે આજુબાજુના વિસ્તારમાં ખરબા રૂપિયાની ગ્રાન્ટો આપે છે તો આ સરકારશ્રી જે ગ્રાન્ટોની ફાળવણી કરી છે એ સાર્થક થાય એ બાબતમાં અમારે ભાભરને ચીલો બનાવે એવી ભાવનગરની તમામ માંગણી માગણી છે તાલુકાની માગણી છે સત્વરે સરકારશ્રી આ બાબતે ધ્યાને લઈ બીજે ક્યાંય હાલવાની ગણતરી હોય ભાભરને આપો તો ખૂબ સારું છે ભાભર એક રેલવે પ્લેટફોર્મ પણ ધરાવે છે નજીકથી રેલવે સ્ટોપ મળે એવી અમારી પણ પ્રયત્નો છે ઘણા ટાઈમથી ભાભરનગરની માગણીઓ છે આજે સરકાર દ્વારા ખૂબ સારી ટ્રેનો નવા અંતરની મળી છે પણ જો જિલ્લો ના બને તો અમારા માટે કંઈ નથી અને જિલ્લો બની જાય તો સોનામાં સુગંધ ભળે અને માનનીય મુખ્યમંત્રી હેન્દ્રભાઈ પટેલ દ્વારા એક આયોજનનું અમને મારું જાણવા મળ્યું છે કે લગભગ ટૂંક સમયમાં ત્રણ નવા જિલ્લા થઈ શકે છે અમદાવાદ જિલ્લામાં પણ વિભાજન થાય એમ છે પાટણ જિલ્લામાં વિભાજન થાય એમ છે કચ્છ જિલ્લામાં વિભાજન થાય એમ છે અને બનાસકાંઠા જિલ્લામાં વિભાજન થાય એમ છે તો પ્રથમ અમારી નગરજનોની છે સૌને જય અત્યારે હાલ ગુજરાત સરકાર દ્વારા નવા જિલ્લાઓની રચનાની વિચારણા ચાલી રહી છે એમાં જો બનાસકાંઠા જિલ્લો એક મોટો ભૌગોલિક રીતે ક્ષેત્ર પર ધરાવતો મોટો જિલ્લો છે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવું જરૂરી છે અત્યારે હાલ વાવ સુવિગમ પાભર દિયોદર અને જિલ્લા મથક એકસો પચીસ કિલોમીટરથી વધુ હોય તો પાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો ભાભર એક સાત તાલુકા લેવલે ચાલીસથી બેતાલીસ કિલોમીટરની અંદર આવતું એક એરિયા છે પાભર નગરપાલિકા વિસ્તાર ધરાવતું મોટી સિટી છે રેલવે વિસ્તાર ધરાવતું મોટી સિટી છે અને બનાસકાંઠા જિલ્લાનું વેપાર ક્ષેત્રે પણ મોટું સિટી ધરાવતું એક મોટું મથક છે તો ભાભરને જો જિલ્લો બનાવવામાં આવે તો જે સરહદ વિસ્તાર છે એને મોટો લાભ થઈ શકે છે નાણાં બચી શકે છે સમય બચી શકે છે અને આમ જનતાને ખૂબ લાભ થઈ શકે છે પંચાલ અમૃતભાઈ કાળુભાઈ બક્ષી પંચ મોરચા બનાસકાંઠા પ્રમુખશ્રી આજે હમણાં બે ત્રણ દિવસથી માધ્યમમાં સમાચાર મળ્યા કે જિલ્લાની વાત આવી તો ભાભર જિલ્લો બને એના માટે અમે નહીં પણ અમારો આખો વિસ્તાર અને આ વિસ્તારની અંદર એક ભૌગોલિક અહીંનું મિડલમાં એક આવે છે બાબર સેન્ટર ભાભરની અંદર એવું કે સો એ બધાને વી વી પચીસ પચીસ કિલોમીટરને અને પંદર પંદર કિલોમીટરના અંતરે આવેલું છે બાબર શહેર અને વર્ષોથી આ એક બાબર મોટું વેપારી મથક હતું અહીંના આખા વિસ્તારના સોયબેનના લોકો ભાઈ અહીં વેપાર માટે આવતા ધંધા માટે આવતા અને ભાભર જિલ્લો બને તો સરકાર સરીને મારી વિનંતી છે અને અહીંયા આગેવાનોને પણ વિનંતી કરું છું કે આપણે બહુ સાથે મળી અને બાબર જિલ્લો બને એના માટે પ્રયત્ન કરીએ બસ વિજય વંદે માતરમ હાલ ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ જિલ્લાઓ કરવાનું વિચારણા થઈ રહી છે એમાં ભાભરનગરને સ્થાન આપવામાં આવે તો ભાભરનગર એક વેપારી મથક છે એક ધાર્મિક નગર છે અને આજુબાજુ પંદર વીસ કિલોમીટરના બધા ગામો નજીકના અહીં સો દોઢસો બસો ગામ અહીં ખરીદી કરવા આવે છે અને વેપારી મથક છે વધારે વધારે અહીં માર્કેટ એટલે જૂનામાં જૂના વેપારીઓ જે ભાભરનગરના ભલે ભાભરના નથી અમદાવાદ વસે છે પણ ભાભરનગર એટલે એક આજુબાજુનું એક પ્રચલિત નગર છે અને એને ખરેખર બધી રીતે આમ તો અન્યાય થઈ ગયો છે પણ આમાં જો સરકાર ન્યાય આપે તો સરકાર કરે વિનંતી છે કે ભાભરનગર અમારી ધર્મનગરીને ખરેખર જિલ્લાનું સ્થાન આપવું જેવી આવી છે હું હરિભાઈ આચાર્ય ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ પાભર લોહાણા સમાજ પ્રમુખ આથી પાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે પાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને પોગળ અને પાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે પાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ સાત તાલુકાને ફક્ત ચાલીસથી ત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી જાય માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે જે રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે પાભર આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના બેથી ત્રણ લાખ લોકોને સુવિધાઓ મળે એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી